વાગરાના ઓચ્છણ ગામના ત્રણ ચોર ઝડપાયા. સુરતથી મોટરસાયકલો ચોરી ગામડાઓમાં વેચી મારતા હતા. ચોરીની મોટરસાયકલ તેમજ સ્પેરપાર્ટ સહિતનો કુલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો. સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોટરસાયકલની ચોરી કરી તેમાંથી સ્પેરપાર્ટ છૂટા પાડી વાગરા તાલુકાના અંતરિયાળ ગામોમાં વેચતા હતા. ઓચ્છણ ગામના ત્રણ ઈસમોને ચોરીની કુલ પાંચ મોટરસાયકલ તથા અલગ અલગ સ્પેરપાર્ટ સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધિત તથા વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવાની ઉચ્ચ અધિકારીની સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર પીએમ વાળા એલસીબીનાઓના માર્ગદર્શન મુજબ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલગ અલગ ટીમ બનાવી વાહન ચેકિંગ, ટીકોઈ વગેરે દિશામાં જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ ટુવેનાઓની ટીમ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે હાલ સુરત શહેરમાં રહેતો અને મૂળ ઓચ્છણ ગામનો રહેવાસી સુફિયાન સલીમ પટેલ તથા ઓચ્છણ ગામના જાવેદ આદમ બગસ તેમજ રિયાઝ મુશ્તાક પટેલ આ ત્રણેય ભેગા મળી સુરત બાજુથી મોટરસાયકલોની ચોરી કરી લાવી તેને વાગરા તાલુકાના આસપાસના ગામડાઓમાં વેચી મારે છે અને હાલ આ ત્રણેય નમૂનાઓ ઓચ્છણ ગામે નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને ફરે છે અને વેચવાની ફિરાકમાં છે. જે માહિતીના આધારે એલસીબીની ટીમ વોચ તપાસમાં રહી ઓચ્છણ ગામના પાટિયા નજીક બસ સ્ટેન્ડની બહારથી નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ત્રણેયને ઝડપી પાડી આરટીઓને લગતા દસ્તાવેજો અથવા વાહનનો કબજો ધારણ કરવા બાબતેના આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા કે સંતોષકારક જવાબ પણ આપી શક્યા ન હતા. જેથી પોલીસે પોકેટ કોપ મોબાઈલ મારફતે વધુ તપાસ કરી માલિકનો સંપર્ક કરતા સદર મોટરસાયકલ સન બે હજાર અઢારમાં ચોરી થયેલ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓ એકબીજાના કઝિન પિતરાઈ ભાઈ થતા હોય અને સુફિયાન સુરત શહેરમાં રહેતો હોય અને તે સુરત વિસ્તારનો જાણકાર હોવાથી જાવેદ અને રિયાઝને ભરૂચથી સુરત વાહન ચોરી કરવા જતા અને ત્યાં ત્રણેય પિતરાઈ ભાઈઓ મળી સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બાઇક ઉઠાંતરી કરી પોલીસમાં પકડાઈ ન જાય તે હેતુથી વાગરા તાલુકાના છેવાડાના ગામોમાં ઓળખીતા ખેડૂતો તેમજ મજૂરોને કોઈને કોઈ બહાને પધરાવી દેતા તો ક્યારેક બાઇકને ખોલી નાખી તેના સ્પેરપાર્ટ વેચી નાખતા હતા.
આમ ત્રણેય આરોપીઓએ ભેગા મળી સુરત શહેરના અમરોલી, રાંદેર, મહિધરપુરા, અડાજણ વગેરે વિસ્તારમાંથી કુલ સાત મોટરસાયકલની ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે પૈકી ત્રણ મોટરસાયકલો આરોપીઓએ પોતાની પાસે રાખેલ અને અન્ય મોટરસાયકલો તથા અન્ય મોટરસાયકલોના સ્પેરપાર્ટ અલગ કરી સાહેદોને આપેલ હોય તેઓ પાસેથી મંગાવી કુલ પાંચ બાઇકો તથા મોટરસાયકલના એન્જિન નંગ બે તથા મોટરસાયકલના સ્પેરપાર્ટ, જેમાં સાયલેન્સર, પેટ્રોલની ટાંકી, સીટ વગેરે મળી કુલ એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓને ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસની વિવિધ કલમો મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસને સોંપ્યા હતા. તેમજ સુરત શહેરના રાંદેર અને અમરોલી પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.